આયોજન અમારા ગામના જો ખેડૂત ખાતેદાર ત્રણ વીઘા ચાર વીઘા ખેડૂત ખાતેદાર છે, મોટો ખેડૂત ખાતેદાર કોઈ છે નહીં. અમારે કેનાલના વિરોધ માટે ગામ લોકોના ખેડૂત બધા ભેગા થયેલા છે. જો અમારા ગામની જમીન જે ખેડૂત ખાતેદાર ઓછા, જમીન જો નાના નાના બે બે વીઘા જમીન એ બધી આમાં વહી જાય છે. ખેડૂત ખાતેદાર હાવ આ ઓછામાં ઓછા ખેડૂત ખાતેદાર ધામળેજની જંત્રીના ભાવની અંદર જમીનનો જો સર્વે કરવો હોય તો જમીન બે હાવ ઓછું છે ધામળેજ ગામની. જો એની અંદર આવે તો અમારી રોજગારી બધાયની વહી જાય. એક જો કેનાલ આવે છે, એક ટ્રેન આવે છે, તો આમાં ખેડૂત લોકોને કરવાનું શું? એટલે ગામ લોકોની રજૂઆતના કારણે તેમને ગામ સભા રાખેલી છે.
કેનાલની સરકારની યોજનામાં અમને એક ટકો પણ ભરવાનો નથી. એનું કારણ જે છે કે સરસ્વતીમાં જો પાંચ કિલોમીટરની કેનાલ છે, જમીન એકવાર થઈ ગઈ ને છતાં પણ જો સરકાર પૂર્ણ ન કરી શકતી હોય તો આ પંચાવન કિલોમીટરની કેનાલ પર કોઈ શક્ય અમને દેખાતું નથી કે અમારા ગામનું ભવિષ્ય નથી. અમારા ગામના ખેડૂતો બધા નાના છે, ફળદ્રુપ જમીનો છે, ખેતી વિહોણા થઈ જાય એમ છે. એટલે અમારી જમીન સિવાય અમારી કોઈ બીજી આજીવિકા નથી. એટલે આના માટે જે કંઈ પણ આંદોલન કરવું પડે, લડવું પડે, કોર્ટમાં જવું પડે તો અમે સમસ્ત ગામ અને આ બધા વિસ્તાર કણજોતરથી લઈને જે કંઈ પાટણ સુધીના ગામડા છે, આ બધા અમે એક સંગઠન કરીને એની સામે કોર્ટ કચેરી પર થવું અને ઉપવાસ આંદોલન કરશું. અમારી જે કાંઈ ધરપકડ થાય તો આખું ગામ અમે ધરપકડ વહોરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.